જય સ્વામિનારાયણ ભક્તો, કેમ છો? બધા મજામાં જશો. આજના વિડીયોમાં આપણે શીખીશું સ્વામિનારાયણ ભગવાનની સોગલાવાળી પાઘ. તો ચાલો શરૂ કરીએ. આ રીતે આપણે અસ્તરને સિલાઈ મારી લેશું. તમે ચોંટાડવા માંગતા હો તો ગુંદરથી ચોંટાડી પણ શકો છો, મશીનથી સિલાઈ પણ લગાડી શકો છો. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરી લેજો. આ રીતે આપણે ઉપર પાન ચોંટાડી દેશું. હવે અસ્તર આ રીતે આપણે પંચ નાખીને પાઘડી માટે તૈયાર કરી લીધો છે એક સાઈડનો ભાગ.
હવે આપણે છોગલાનું કટિંગ કરી લેશું, જેની લંબાઈ આપણે 25 ઇંચ રાખી છે અને પહોળાઈ આપણે 4થી 5 ઇંચ રાખી છે.